પૂજ્ય પાંડુરંગ દાદાના શબ્દ, પાંડુરંગ દાદા એમ કહેતા, કોઈ માણસમાં એમ લાગે કે અત્યારે બરાબર આને વૈરાગ્ય આવી ગયો છે ને, એ સમયે એની સાથે થોડી સારી વાત કરી લ્યો. અથવા તમને એમ થાય કે અત્યારે મારા મનમાં ભયંકર વૈરાગ્ય, સારામાં સારો વૈરાગ્ય, સ્મશાનમાંથી આવ્યા છીએ, કંઈક સારો વૈરાગ્ય આવ્યો છે, એ સમયે શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે, આ એ સમયે જે બોલો ને શબ્દ, ઇનડાયરેક્ટલી ભગવાન સુધી પહોંચી જાય છે. આવા સમયે ખાસ ઈશ્વરનું ભજન કરવું જોઈએ. આ કથામાં બેઠા ઘણા લોકોને અત્યારે બધું ઘર ભૂલાઈ ગયું હોય, અને આવા સમયે ઈશ્વરનું નામ લઈ લ્યો સાહેબ. આવા સમયે ઈશ્વરનું નામ લેશો ને એટલે ઇનડાયરેક્ટલી ભગવાન સુધી નામ પહોંચી જશે. ભાગવતમાં લખેલું, આત્મદેવ પાસે ગોકર્ણ મહારાજ આવીને કહે છે, હે પિતાજી, શું કામે આ બધી ચંચટમાં પડ્યા છો? હવે બધું છોડો. આ ધર્મમ ભજસ્વ સતતા ત્યજ લોક ધર્મા સેવસ્વ સાધુ પુરુષા જહિ કામ તૃષ્ણા
અન્યસ્ય દોષ ગુણન તનમ
ચિંતનમા સુમુક્તવા
સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ.
સેવા કથા રસમહો.
કથા રસમહો નિતરામ પિબત્વમ.
ગોકર્ણ મહારાજે આવીને ગોકર્ણ ગીતા આપી. ભાગવતમાં ગીતાજી છે. ગોકર્ણ મહારાજે બે શ્લોકમાં ગીતા આપી અને પોતાના પિતાજીને કહે છે, હે પિતાજી, ધર્મમ ભજસ્વ, હવે આ બધું છોડો, હવે ધર્મનું ભજન કરો. ધર્મમ ભજસ્વ સતતમ, એક દિવસ નહીં હો, સતત ધર્મનું ધ્યાન રાખો, ધર્મનું ભજન કરો. ત્યજ લોક ધર્માન, લોક ધર્મનો ત્યાગ કરી દો. લોક ધર્મ એટલે તો કે આ સારો અને આ ખરાબ, આ મોટો અને આ નાનો, એ બધું છોડી દો. ત્યજ લોક ધર્માન અને સેવસ્વ સાધુ પુરુષા, સાધુ પુરુષની સેવા કરો. ગઈકાલે જ મેં કીધું તું, સાધુ કોને કહેવાય? તો કે જેનું જીવન સાદું છે એને કહેવાય સાધુ. એકદમ સાદું જીવન એનું નામ છે સાધુ. સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણા, એ પિતાજી આ કામ અને તૃષ્ણાનો ત્યાગ કરો. સાહેબ, વાલ્મીકી રામાયણમાં રામ ભગવાન કહે છે, આખી જિંદગી માણસને બે જ વસ્તુ હેરાન કરે છે, એનું નામ છે કામ અને તૃષ્ણા. આ બે વસ્તુ યાદ રાખજો. મરણ પથારીએ માણસ હોય ને એને હોતે આ બે વસ્તુ હેરાન કરે છે, કામ અને તૃષ્ણા. 60 વર્ષની ઉંમર થાય એટલા માટે શરીરમાંથી કામ નીકળી જ જવો જોઈએ. અને આપણને એમ ખબર પડે કે હવે આપણા દીકરા બધા મોટા થઈ ગયા છે, એ આમ બરાબર જવાબદારી નિભાવી શકે, એટલે એ સમય તૃષ્ણાનો ત્યાગ કરી દો. કામ અને તૃષ્ણા જો નહીં છોડો તો યાદ રાખજો, વળી પાછું 84 લાખીઓની તૈયાર જ છે હો.
હજી એકવાર કહું છું, અંત સમય સુધી જો તો માણસને કોઈ હેરાન કરતો હોય તેનું નામ એક જ છે, કામ અને તૃષ્ણા. સતત માણસ કેવલ ને કેવલ કામમાં રચ્યો પચ્યો રે. હા, શરીરના સુખ માટે એને ખબર નથી કેટલાય ન કરવાના વિચાર કરી લે છે. પરિણામે શું થાય? તો કે એવા વિચારથી માણસનું પતન થાય છે. એટલે 60 વર્ષની ઉંમર થાય એટલે આ બે વસ્તુનો ત્યાગ કરી દો, કામ અને તૃષ્ણા, કામ અને તૃષ્ણા. વાલ્મીકી રામાયણમાં રામ ભગવાન પોતે કહે છે, અને આ કોઈ સામાન્ય વાત નથી હો, વાલ્મીકી રામાયણમાં લખેલું છે, દશરથ રાજાને રામ કહે છે, પિતાજી આ બધું શું હવે છોડો બધું કામ તૃષ્ણા. કારણ કે તમે દશરથ રાજા, તમને મેં કથામાં કહી દઉં છેલ્લી ઝલક આપીને, દશરથ રાજાને ત્યાં રામનો જન્મ થયો ને ત્યારે દશરથ રાજાની ઉંમર હતી 10,000 વર્ષની. કેટલી? 10,000. આ હું કૌન માની નહીં લેતા હો, વાલ્મિકી રામાયણ વાંચજો. એટલે ઘણા લોકોને માટે આ છે ને સબક છે. 10,000 વર્ષની ઉંમરે દશરથ રાજા કામ અને તૃષ્ણા ન છોડી એકા, એટલા માટે શું થયું? તો કે છેલ્લે પતન થયું. તમારું મારું પતન કોણ કરે છે? આ બે જ વસ્તુ, કામ અને તૃષ્ણા. બહુ કામમાં રચ્યા પચ્યા ન રહીએ. અને ગોકર્ણ મહારાજ પણ એમ કહે છે, જહી કામ તૃષ્ણા, કામ અને તૃષ્ણાનો ત્યાગ કરો. બીજું, અન્યશ્ચ દોષ ગુણ ચિંતનમાસુ મુક્ત્વા સેવા કથા રસમોહ નિતરામ પિબત્વા.
સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ.
સેવા કથા રસમહો નિતરામ પિબત્વ. હે પિતાજી, સેવા કરો, એક દિવસ નહીં નિત્ય સેવા કરો અને તૃષ્ણાનો ત્યાગ કરો. આ બધું ઇનડાયરેક્ટલી તમને મને જ ગોકર્ણ મહારાજ કહે છે. હો, હંમેશા માટે યાદ રાખજો, ગોકર્ણ ગીતા છે ને, મને તો એમ લાગે એટલા માટે કહું છું, 60 વર્ષ વાળા માણસોને બહુ કામની છે. 60 વર્ષની ઉંમર થાય પછી ગોકર્ણ મહારાજે આ એક જ શ્લોક તમને મને આપ્યો છે, જીવનમાં ઉતારી જ લેજો જો સુખી થવું હોય તો. હું તો જાહેર કથામાં બધાને કહું છું, એક દી મારે એ 60 વર્ષનું થવાનું છે, ભગવાન કરે તોની વાત છે. પણ 60 વર્ષના થઈને એટલે આ ઉંમર ખાસ, આ નિયમ ખાસ લઈ જ લ્યો. ગોકર્ણ મહારાજે કીધું એમ મારે જીવવું છે.